અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા ગામની સીમમાં આવેલ એક ખેડૂતોના ખેતરમાં આવેલ ત્રણ બોરવેલમાંથી ત્રણ સબમર્સિબલ મોટર સાથે કેબલ વાયર તેમજ અન્ય એક ખેડૂતના ખેતરમાં આવેલ બોરવેલમાંથી એક સબમર્સિબલ અને વાયર મળી રૂપિયા એક લાખ અઢાર હજારની થયેલી ચોરીમાં શહેર એ ડિવિઝન પોલીસે ચાર ઈસમોની ધરપકડ કરી ત્રણ મોટર જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના જૂના બોરભાઠા ગામની સીમમાં આવેલ સંદીપ જમિયતભાઈ પટેલના ખેતરમાં ચાર બોરવેલ પૈકી ત્રણ બોરવેલમાંથી રૂપિયા બ્યાસી હજારની ત્રણ સબમર્સિબલ મોટર સાથે રૂપિયા નવ હજારના કેબલ વાયરની ચોરી થઈ હતી. તેમજ અન્ય ખેડૂત હિતેશ આહિરના ખેતરમાં આવેલ બોરવેલમાંથી રૂપિયા ચોવીસ હજારની સબમર્સિબલ મોટર અને ત્રણ હજારનો કેબલ વાયરની ચોરી થઈ હતી. જે અંગે સંદીપ પટેલ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રૂપિયા એક પોઈન્ટ છ લાખની ચાર મોટર અને બાર હજારની કેબલ વાયર મળી કુલ રૂપિયા એક પોઈન્ટ અઢાર લાખની ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન શહેર એ ડિવિઝન પોલીસને મળેલી માહિતીના આધારે આંબોલી રોડ ઉપર આવેલ ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા ભંગારનો વ્યાપાર કરતા અતાઉલ્લા રહેમાન બાબુશા અને જૂના બોરભાઠા ગામના તુષાર વિનોદ વસાવા, બાદલ મંગા વસાવા અને આકાશ લવઘણ વસાવાને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી ત્રણ સબમર્સિબલ મોટર કબજે કરી અન્ય મુદ્દામાલ રિકવર કરવા વધુ તપાસ હાથ ધરી છે.